બા, અલ્યા અત્યારનો છોકરો શું ઉતરેણ કરી?
હા.
કોઈ ચો પતંગ જ નહીં.
ચમ?
અલ્યા આપણા વખત ઉતરેણ હતી ને, આ તો રંગબેરંગી વાત આ બધું હોય, વાદળ સાયો.
હા.
તમે કદી તમારી જિંદગીમાં પતંગ ઉડાડ્યા છે?
એટલે આપણે દોરી લાવતા કે તારે દોરી જ નહીં આવતી.
અલ્યા તમે ઉડાડ્યા નહીં, તમે જોયા નહીં એટલે તમે કાપે
એટલે
હું ધાબા
આવી ગઈ.
અમે તો ઉડાડ્યા તો તમે નહીં ઉડાડ્યા હોય.
એ નહીં હોભળો, હું જાણે જાણો તો ને પતંગ ચગાવતો ને એટલે ધાબા પર છો એ કોઈનું પતંગ ના ચગવા દેતો.
હા, તું જાણો તો તાર તો તારો છે ને.
એ નહીં, આનાથી ના પેલા કોકના શેરા પકડા દોડતા એ
શેડા પકડવા નહીં,
એર્યા એર્યા
કોમના છે.
શેડા પકડવા તમે દોડતા જપો હવે.
અલ્યા હું એકી ફેરા હો હો પતંગ કાપતો ને તાણા મારે નેટ એક કપાતું.
કોકના શેરા પકડા દોડતા. તમે હો પતંગ લૂંટવા જતા એમ કયો મને.
તમે શું વાત કરો?
કોઈ દાડ ઉડાડ્યા હોય તાણે કે
તમે ઉતરેના.
અમે આઈ જો મેદાનમાં હાલ.
અલ્યા તાકાત હોય તો આવી તો મેદાનમાં
આઈ દોડો,
હાલો આઈ જો, હાલ છોકરો ઉડાડતો હતો,
એ નહીં,
લેવડો
હાલો.
એટલે એ શેળા જેવા મોટા છે, ઊભા થાજો.
હોભળો મારી વાત.
આઈ જો, આઈ જો,
આવી ગયો ભેમજી.
આય તો હડો.
આઈ જો, તાર તાકાત હોય તો આઈ જો.
અમે તઈ ભાઈ ઉડાડતા એટલે એવો કોઈ ના ઉડાડતું.
આઈ દોડો.
આ જો કે પેલા સગા મહિના હોય ને કશું ના આવડે લ્યા.
દુકાન તો વાલજી પતંગ કેવા ચડાવી જુઓ કે તમે પણ
આઈ જો તાર તું તો આઈ જો મેદાનમાં.
એમ નહીં, આ બેના કરતા પેલા બે હારા.
વાત કહું, હું શું કહું, પતંગ પેલી કિન્ને હોય બધો હું હાલ ઉપર જવા દઉં તમે જુઓ.
અલે આના પતંગ અંગાથી ઉડી જાય લે આયા.
અહીંયા હોય ને એ જબા અહીંયા હોય બંધવાને
હા,
ઉડાડો.
અરે અહીંયા હોય બંધો.
આ આઈ જો વાળું.
આઈ જો, આઈ જો.
આ આ જો ઉડાડો હેડો.
અરે કેટલા પતંગ?
જોઈએ હેડો. આ પેલું દેખાતું નહીં તો.
આ તો આ તો પૈસા પૈસા કાઢે નહીં.
અલ્યા ઓ અલ્યા ભેંબા,
જો આ ખાલી પતંગ પેલા પહોંચે
ટેકલીઓ આ બધો.
આઈ જો લ્યા, હેડો.
ચાલુ છે. આઈ જો, આઈ જો.
એ ભેંબા,
પતંગ નથી પેલું આગળ છે.
અલ્યા આ પતંગ બધે ચાર જણા કિન્ને બોધો કે હું જવા દઉં હાલ ઉપર જુઓ ખાલી હમણાં તમે.
આ જો પેલો વાળો દેખાતું નહીં. એ તો કિન્ને હું બંધુ.
ઓવા
દેખાય છે પેલું?
આપણા જતું રહેશે, હવે જતું રહેશે. તમારે તો પેલું આ નહીં દેખાતું પતંગ.
પંદરસો પંદરસો રૂપિયા દોરી લાયા, પંદરસો રૂપિયાની.
અલ્યા હત્યાવી સોરી, સારી હત્યાવી સોરી.
સોની ભાઈ આવી જાઓ તો ઉપર ખબર પડશે.
અરે તમે કોઈ ના આવે, તમે કોઈ ના આવે તો
આ આઈ જો ભાઈ, પંદરસો અઠ્યાવીસો ની કર પતંગ સગા ખબર પડશે.
અલ્યા કાંઈ પેલા બધા છોકરાની ફિરકી લઈને આવતો રહ્યો. અરે વાલજી તાણ સાચી વાત છે.
ના હોય. હતું?
અમે જો હવે લાગી પોટી.
એ શિવા,
હારું હારું.
આઈ જો, ચગાવજો પતંગ
એ
આઈ જો, આઈ જો,
તમારે.
શિવા, શિવા, આઈ જા, કટ કરવા આઈ જા,
આઈ જો, આઈ જો, આઈ જો. પતંગ કેવું આવે જોયું છે?
અરે પતંગ એનાથી ઉડી ગઈ એવા.
કટ કરવા આઈ જા.
અઠ્યાવીસો મોનસ કાય અઠ્યાવીસો કાંઈ પછી આઈ હીરો પ્લસ પતંગ જોયું છે?
લેતા પછી હેડ જવા દો હેડો.
અને હવે પતંગ પતંગ કરી ગઈ.
અલે આ પતંગ ને આ બલૂન ને બધું ઉડે છે અમારું.
પણ આઈ જો, એના ફીરીમાં આઈ જો.
આ આઈ જો ભાઈ, તું પતંગ સગાન કરો છો હેડો
એ દેશેંગ હેડ તો આમ કઈનો
આઈ જા કટ
સોનો મને.
હા ખાતો નતો હેડ.
કરવા, અમારે તો સરી જો.
આ પતંગ સગાન કરો હેડો.
પણ અમારું પતંગ જો પેલા આઈ જો, કટ કરો આઈ જો, એટલે આપણો લંબાવો.
હા લે શિવભા, પેલા કાપી નાખો. એક ઓન એક પતંગ ના શકું તો.
હવે દેવશંક ને ફૂદા જેવું પતંગ ને જેટલી તાકાત કરે હું એમ કહું છું.
જો આમાં પતંગ સરી જો, આઈ જો, ખાલી તાકાત હોય તો કટ કરવા આઈ જો.
આ પેલા તો કે પેલા ઓનાણ ઉપર પતંગ સારી છે.
આ ટોપીમાં તાકી હેડો દીવ.
તમારે એ ઊંચું સરા જો.
એ લે શિવરામ, તો દેવલો ઘણું બોલે છે, કાપી દેજો.
ઓહો, કાપવાનું જ છે
અલ્યા ડોશી લાડો ખવરાય નહીં ખવરાય તને?
તમને ખબર આવે? અરે તમે પેલા જઈને લાડવા ખાઈ ઘેર જઈને
એટલે આ અમે પતંગ ચોઈ જાય, હમણાં ચોય પતંગ અંગાથી ઉડી નહીં જાય.
દેવલા.
એટલે હું શું કહું, તમે કિન્ને બોધો ને હમણાં હાલમાં ઉપર જવા દો, ફૂટતો ઉપર જઈને તાણ કઈ નહીં હો બોધો
હવ
એલ ખરાબ બાજુ સાતીથી ઓય લટકાઈ ગયો હોય
હું આ લટકાઈ દે એટલે હું આ વાત કહું આ વાપર્યો
હા એ દેવલા, જઈને પેલા ઘેર જઈને લાડવા ખાઈ, ડોશી લાડવા બનાવ્યા
લે જબરું પતંગ પતંગ ક્યુ છે?
આર્યું આર્યું આર્યું. હું શું કહું ખબર હે?
ના જાય.
આ નમણી માગે ને તે નમણી મને ચીડી બોધો, હું એમ કહું પતંગ ચીડી.
અલા વાના બંધો વાના.
હોવા.
આ વાલ્યા આપણા એવા બંધો.
હવે કાપવાનું કરો શિવબા, કાપી નાખો પેલાનું. પેલો નેચર ના નાખે, નેચર નાખે, જુઓ.
લે ઓન તો પતંગ તો ચોય નહીં આ સડે આપણું કીધું. હું જોઈને આવ્યો હાલ.
પેલું રહ્યું બેનબા,
આ લે, આ તો રહ્યું ચીડે
હા
પેલું રહ્યું નેચર રીધો મેણિયાનું.
પતંગ. એના પતંગમાં કોઈ થાય જ નહીં.
આપણું પતંગ તો દેખાતું જ નહીં આ કઈ નું.
ના ના દેખાય કદી, ના દેખાય.
લે શું ખેંચ ખેંચ કરું છું?
હવે કાપવું પતંગ.
લે એ ભલજી, અલે ઓને દોયડા અંગાત બંધી દો, ઉડી જાય અત્યારે.
તો અમે હાલ પતંગ તમારું તમારું.
ઓહો,
લ્યા ભેંબા, પેલી સુરતી મોંધા કાઢી સુરત વાળી.
એટલે લાગી લે તમને તો આવડતું જ
એટલે લે ગયો.
ખેંચ ખેંચ ખેંચ.
એટલે ના ના ઠીક. અરે વાહ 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 વાહ.
અરે વાહ વાહ બેનજી વાહ.
લપેટ લપેટ લપેટ.
નહીં કપાણું, નહીં કપાણું.
ભેંબા, ઠીંકી મારો, ઠીંકી ઠીંકી.
આ
બે પકડજો ઘડી.
ઉકળી ગયો મોઢો. શું પતંગ તમે જાજી જાજી કર, તમે જાજી કર.
હું આવું.
તમારે કાપી દો, પેલું જાય, પેલું કેવું જાય છે જો. તમારે કાપી ગયા લેતા અમારા હમ ના હોય તો.
લે ભેંબા, પેલો લાડો આયો, લાડો લાડો પેલો આયો,
દોરડી તો જુઓ, ખાલી દોરડી તો જુઓ.
પેલો આવે લે, પેલો કેવો આયો?
લાડો આયો, લાડો.
અલે જે શંકર પતંગ આવ્યું, દોડો.
પેલો ફૂલ દોરી માં આયો, ફૂલ દોરી ફૂલ દોરી. એટલે આ તો કદી લૂંટવા નહીં આવે. લૂંટી લૂંટીને જ બધા ભેળા કર્યા મને તો પતંગ.
કોઈ તો આવું છું એટલે એ છોકરા નું આવું છે હેડો.
આખી જિંદગી લૂંટત હોય ને, કદી લાઈન તો ચગાય નહીં.
એ દેવલા,
આ રહ્યો ને, કદી એક રૂપિયો ખર્ચતો નહીં પતંગમાં.
લાઈન ચગાઈ
ના હોય. હોવે. કદી એક રૂપિયો ખર્ચતો નહીં પતંગમાં કદી આ રહ્યો.
તાણી.
પણ યાર એક પતંગ યાર નેતું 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 ફરે છે.
સાચું કહું, એને કશું ના આવે, ઊંચું ઊંચું જ નહીં થતું ને પતંગ.
અલે ઊંચું ઊંચું કરો.
જોઈ.
આય આઈ ગયો, આયો આયો. હો હો.
અમારું ના જાય.
લપેટ.
કોણ પડ્યા વગર રાખવું હતી?
વાત તો તારા ડોશીને શીશડું ખવડાય નથી ખવડાવી?
ત્યાં શીશડું તું નહીં ભારી હોય જા.
એ પેલા
મને લાગે તો ડોશીને શીશડું નથી ખવડાવ્યું.
એ ભેંબા ચડાવજો નહીં પતંગ.
એવું જ લાગે છે તારા ડોશી છોકરાનો આમ પડતી નહીં.
હે હે
એ બા, આ
લાડુ કાઢો.
ખવડાયો.
હાલ રવા દો, હાલ રવા દો.
ગોધીને એક તો ગોઠે દો.
આ ચીકડી ચીકડી જો કર્યો જો કે તમે.
લે, વાત તો જો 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 પેલા
વાહ વાહ કલકી, વાહ વાહ. અરે વાહ વાહ વાહ.
એ યા એ પેનજી, એ શિવબા,
એ જી જી જી.
એ લે પકડ, યાર છોરા પકડજે.
લે જુલિયા પતંગ આપણું.
એ શિવરામ,
ગોલ ગોલ કરો.
અરે છોકરાને પતંગ મિલ. દેવલા, તોડી
મુઠ્ઠી અટકવાનું એટલું જોર કરે બા.
આ આવડી ચકડી મુખી હાટકો.
સાડા ત્રણ લઈને આવી છે નાટક.
પાડી ખાઈ ખાઈને શરીર કેવું કર્યું છે?
એ વાત તો એ વાત તો વાત તો વાત તમે છે ને કેટલા પતંગ ઉડાવ કેટલા લાયા?
હા, અમે તો બસો પતંગ લાયા છો.
જો પાંચસો તો મૂલ આવ્યો છું.
ભાઈ
આ બસો મૂલ આવ્યો હું.
તાણ.
પાંચસો શિવરામ લાયા, બસો આ લાયા, પંદરસો પતંગ મુલા, છોકરાને તો અલગ લઈ આલે અઢીસો.
અમે છે ને પાંચ હજાર પતંગ લાયા ને દસ
દસ હજાર લુંડી લાયા, લુંડી.
હેટ, હેટ.
અરે તું ચો જતો રહ્યો તો? હું પેલું મકા પતંગ ચગાવ્યો હતો.
એટલે તું એ ચો આડો અવળો ફરે છે હોય. પેલા સોડી ગયા આઈને.
એટલે છોકરો હતો એ ભાઈ તમારા પેલા ભલજી જદુબા ને હોય કણા બરોબર?
ભેમાજી સોડી ગયા આઈને. તાણ શું? તાણ.
કેટલા પતંગ લાયા તમારે? કેટલા લાયા?
અમે બે હજાર લાયા, અમે બે હજાર લાયા, બે હજાર.
અરે તમે આખી જિંદગી
અલ્યા બસો રૂપિયા દોરડું લઈને આવ્યો છું એમ કહું છું આર્યો.
થાય.
બે હજાર બે હજાર.
કોરો કોરો મંડળ દોરી લઈને આવ્યો છે હાવ સસ્તી.
સુરતીમાં અંડા, સુરતીમાં અંડા.
લે છોકરા પતંગ દોરી બેઠો નહીં લે.
પતંગ ઉડાડતા નહીં આવડે. તારા ડોશીને તમે ધમકાયા છે?
એ એટલે તું કાઢા
આ તમારા ડોશીને ધમકાયા છે? તમારા ડોશીને ધમકાયા છે?
કાઢા
એ એ ઉભા રહો લે. એ આ પાટા બાર બાર તમારી બાજુ ઈ બાજુ રહેવાનું તમારે.
ચોક મારતા
હે? આ પાટો, આ પાટા એ
વાહ મારા. એ વાલજી,
હા, તમારે
અરે છોકરો બાંધા લે.
એ વાલજી, વાલજી, એટલે અમદાવાદ ગયો ને લઈ જા તું પાટા પેલ બાદ લઈ જા, પેલ
આ પાટા તમારે ઓમ નહીં આપવાનો. આ પાટા તમારે ઓમ નહીં આપવાનો.
આ પાટામાં તમારે નહીં આવવાનું.
બાદ લઈ જા પાટા બાદ.
તમે એકલો જાય, પાટો
ઉપાડી
આ પાટા
પાટો એ.
લઈ જવો પડશે અમારે તો.
દાદાગીરી કેમ કરો? પતંગ નહીં કપાતા એટલે?
તમારી
પતંગ તો કાપે અમે તો.
તમારે શોકા શોકા આપ્યો છે,
કાપ્યો છો.
હવે
એક કાપ્યું નહીં જપો
હા, અહીં પાંચ પતંગ લઈને આય.
અલ્યા હારી કિન્ને બતાવડે તમે.
અલ્યા અમે અગિયાર પતંગ
લે
અરે ઓનો ઓનો
કાપેલા, અગિયાર
ભેફા હતો
હું બોલતો નહીં એટલે
પતંગ.
એ ભેમજી, આપડે અવાજ આવતા રહો.
બોલતો નહીં એટલે હમણાં ફેફડી ગયો હમણાં.
લે કે છે પતંગ ઉડાડવા ના આવતા હોય કે
આઈસી હોય પણ ખબર પડે આવો હમણાં.
શું?
આબા નહીં કપ આ કપ કંપલ પેલી બાજુ આ બાજુ કીધું ને પાટા એવું અમને નહીં આપવાનો.
કેમ ના બાન? એટલે સાડા ચાર આજકાલ લઈને જો છે ને
કંપલ કોની
ઓય જઈ લાડવા ખાઈ આવો લાડવા.
ત્યાં ડોશી જેવા શું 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 કરો?
એટલે શું અંદર શું શું આવી ગયો ખબર પડે.
આ તો બેપા અમે તો લડવું નહીં, હમથી પતંગ ઉડાડો તો મજા આવશે.
અલ્યા હું શું કહું, વાત કહું, પીપુડો નહીં લાયા તમે?
જાઓ તમારે જઈને તો ઊંચો લાયા
એ એ શિવબા વાત તો
એ વળે હવારે ભાઈ ના
એ વાને બોલી
એ શિવબા એ બાબા કા પીપુરા જેવો તો મોઢું જ છે પેલો તો પાન પીપુરા જેવો મોઢું તો બોલાવો.
નહીં બાજુમાં છોકરા બાજી નાખ્યું તું યાર. તમારું મોઢું પેલા નહીં પીપુરા કરતા ભૂંડું એમ નહીં, મારે પીપુરા પેવા તમારું બાજીનું પીપુરા કરતા ભૂંડું છે. જપો કે નહીં
પણ તારે પીપુરા જેવો મોઢું છે.
આ શેડો કેમ બોલ બોલ કરે?
એટલે હમણાં દાખલો વાગી હમણાં હાલ હોય આ કાંઈ જતો રહે હમણાં.
તોડું તો આવી જજો. હારા હંપીને પતંગ ઉડાવો તો સારું રહેશે.
એટલે પેપર તોડી નાખતા રહેજો થોડી.
કોઈ કરવું નહીં મારે તો.
અરે પેલા તારા પાઘડી હંભાઈ.
લા પાઘડી કોણ ઘેર તો લાડવા નતા ઘેર માગવા આયા હતા આપણે ઘેર.
પૂરા
હોવા, સવારે વાટકું લઈને આયા તા રહ્યા.
સવારે અમારે ઘેર માગવા આયા હતા લાડવા.
અરે તહેવારનું તો માગવાનું રવા દો.
આ પેલા પીપુરા લઈ જાઓ ને, પીપુરા ને ભાજી નાખી દો મસ્ત.
ઓ માસી જૂના તહેવારનું તો રવા દો.
અલ્યા, હવારે પેલો માગવા આવ્યો તો વાટકું લઈને આવ્યો તો થાળી લઈને ખાવા.
અલા તમે તો તમારથી ઉતરેણ ના થતી હોય તો શું લે બહાદુરી ખેલીને આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
કોણ? લે પોસ તો કાપ્યા અમે.
અરે પણ તમારા પછી તહેવારના દાડે માગવા આવી છે. કે આવી જિંદગી જીવો છો?
એ કાપ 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 કાપ. હે હે
અરે આ પતંગ અંગાત બલૂન જાય જો
જોઈ જોઈ.
એ બલૂન,
ના ના, લે
તારે
એ બલૂન તમારું મોઢું ઓર મોઢા જેવું બલૂન
દેવજી અમને બોધ્યો છે.
એ તમે પતંગ નહીં કાપી શકતા, બલૂન જ
હતું.
આપણે પતંગ તો
જોવો છો.
એ બાકી વાપરે મારી વાત.
દેવજી અમને બોધ્યો છે.
પેલા દેવાન કહી દે ને કે પતંગ અંગાત લટકી ગયો, દોરી અંગાત જાહે બધું.
તમને પતંગ નહીં દેખાતો, બલૂન દેખાવા માંડે હવે.
જો
તો તૂટી ગયો છું. એ દોટી કરી દે મને, દોટી ના દોટી કરી દે મને, દોટી.
તમે
અરે
અમે અમે તો ઉતરેણ કરવા આયા.
એમ નહીં તો આપણે બે બાર મહિને બાર મહિને ઝઘડા કરો.
અલ્યા પેમ્પા તમે હા કોકે શું ઝઘડા કરો?
પેલું હાથ એને હાટકે વાળું દેવલું રહ્યું ને, આખો દાડો કે કે કરતું હતું.
અલ્યા હોતી જેવું રવા દો કે ધક્કો બીજો મળી જાય નોમ આવશે.
અરે આ તહેવારમાં ઉતરેણ કરવાની વાત
અલ્યા હું શું કહું ખબર?
લે કાપુ છે વાનું કાપુ છે.
કાપુ નહીં, હું શું કહું, બાર
હા, શાંતિથી આપણે ઉત્તરાયણ કરીએ.
કરાવો
બાર મહિને એક તહેવાર આવે ને તમે હારો કોઈ તહેવાર કરો.
સાહેબ, જાણે તહેવાર હતા તમે ઉઠતા ને ઉઠતા જો આ કરે હમદીન રહ્યા છો.
અલે એક ફોન કરજો, ઉભા ઉભા રહો. તમારે મોય હારો પતંગ કાપે એવો ચિયો દેખાય છે.
બતાય ચિયો.
આ રે વાલ્યો
વાલ્યો ઉભા રહો.
અલ્યા એના મૂછો તો જો ખાલી ના બાલ તો જો શું બાલ કાપે છે.
અમારા છોકરાને ઓળખો તમે?
તો બસ છોકરા સારી રીતે
પેલો રહ્યો જો.
પેલો રહ્યો છો,
ઓળખ્યો, સારી રીતે ઓળખ્યો છે.
પેલો ઉડાડો જુઓ.
ઓળખો ને?
એટલે
જોતા જો ઓળખતો તમે
ઉભા રહો, ઓય બેહો, ઓય બેહો.
ઓય બેહો બેહો બેહો
ઓળખો જોતા જો જોતા
એટલે હાઈ ઠગી માં તને યાર એ એ એ કરે.
બેહો.
ચડાવ પતંગ, ચડાવ કન કપાય છે, ચડાવ.
હું શું કહું ખરા?
આલે અમાર ભાવ કપ સળાશે આપણે.
હા, એ બ- એ બધું લ્યા
તમારું કાપી નાખ્યો. હા ભાઈ, જો ખાલી અમાર ભાવ.
અલ્યા તું ઝપકીને હવે તારો સુનસા જેવું લાવે નહીં.
એ બધું જવા દ્યો. અહીં બધા ભાઈઓ બે કુટુંબ ભેળા થઈ,
સુનસું હમું નહીં.
તારું તું નહીં કરવા ગયું.
બે કુટુંબ ભે- એ બે કુટુંબ ભેળા થઈને હવે ઉત્તરાયણ કરીએ હોય કણ મનાઈએ બરોબર રાજી ખુશીથી.
હા, શિવાય સાચી વાત.
હારે એ
અરે સુખ શાંતિ આપણે
બેહો બેહો.
આવો હા સાધુ ભાઈ આ કરો
ઉત્તરાયણ કરીએ.
ઉભા રહો, ઉભા રહો.
ઓય આ કરો
ત્યાંથી ખીચડી નહીં
તારા સુનસાન
ઓય આવો
રાધી છું એટલે ખરાબ
જેવું નહીં.
ઓય આવો વાલજીભાઈ આવો.
ખરાબ.
બેહો ખરા, વાત કરી.
ચાલો વાત કરી લે, શાંતિ રાખો તમે.
અલ્યા શાંતિ રાખો.
ભાવ લે આપણો સગાઈ તું કાપી દેવું
લે તમે તો લોહી ઉપર તો ઉકળતું હોય
સગાઈ આપણો.
વાને શીખર કેટલું લોહી ગરમ હોય, કૂદકા મારતો મારતો દોડી આવે છે.
એટલે બે શું કઈ એના જૂન મહિનામાં પેલું તો અલા બે શિવબા
ત્યાંથી ખાવા લેવાય ને એટલે કાળ પડે છે.
એ તો કાળ છે જ અમે.
આ તાર પેલા પીપુરા જેવો મોઢું ના હે તો પીપુરા
એટા બે
કોણ એ તો આખી રાત પીપુડા વગાડ્યા છે, કોણના ઘા ઉગાડી નાખ્યા.
કે પીપુરા નહીં લાય, પીપુરા ને લા પીપુરા જેવું તો મોઢું નહીં નો.
તારા પીપળા કરતા ભૂંડો જેવલા જપી
હવે આ પેલું ભૂંગળા જેવું મોઢું બોલ બોલ કરે બધા.
બોલાય લે.
હા,
આમાં તો ભૂંગળા જેવું
અરે ઓય ઓય, કરજો કે હું ગારો ભરજો કે બંધ થઈ જાય.
તો ખરા.
એ બારોબાર બંધ થઈ જાય.
અત્યારે વહેલા ગળ્યું મોઢું કરાવ્યું હોત ને તો મેઠાઈ જ હોય.
હું શું કહું,
અત્યારે કોઈ સખાડ્યું નહીં.
એ
હવે આપણા ઝઘડામાં ઝઘડામાં
આ છોકરો કેવા દેવસિંહ ચીગડો નહીં આવ્યો.
હા કેવા આવ્યો બોલો.
આ છોકરો એમ કેવા આવ્યો
આ છોકરા શું ખબર પડે?
અલે આ અલે હવારે છોકરું બાપડું થાય લઈને મને ઘેર આવ્યું હતું કે અમારે શીશડું બનાવીને આલી દીધું, અગ્રમ ભાગ આલી દીધું.
બધું પડે.
ઉતરેણનું આમ સવારમાં ઉઠતા ગળ્યું મોઢું હોય કોઈ ડોશી કોઈ નહીં કરાય
હોય
કોને એ તો પૂછો, હું
તેમાં રખવા હતા.
લે ઓબળો અમાર ડોશી ઘેર નહીં ખરા શિવરમ લઈ જાત બની.
કેટલું લાવે તો પૂછો ખાલી, પૂછો ખાલી.
ગળ્યું મોઢું ખીચડી નહીં ગાધેલી
સી તમે નહીં ભાઈ કોકી ને હોય હું કાં વધારે
અમારા અમારા ભાઈ છે, હું ગમે તે લઈ જઈએ. અમે તો મીઠાઈ મીઠાઈ કેટલું લાવે તો પૂછો ખાલી.
શું લાય મીઠાશ હોય મોઢા
કેવડાવો.
મીઠાઈ છે તને તાર શું હોય?
જલેબી જોઈ છે આવા જલેબી
મીઠાઈ ગાધી હોય તારે મીઠાઈ
અલે
જલેબી આખી ગોળ ગોળ પૂછો,
એટલે
અલે અરે મોન
કેવી જલેબી છે?
આ ગોળ ગોળ હું પાડે
નહીં ઓબળો કરા આ મોનતા નહીં ઉલટી કરીને કાઢો બારી
ના ના નહીં કાઢું,
વાત કરો.
ઉલટી જ કરો, પાણી નીકળશે એકલું મોંયથી.
હમણાં વાતડો તૂટી જાય છે, મોય વાતડો તૂટી જાય.
પૂછા પેટે શું કરે?
આ આ દૂજે આ દૂજે આ કોઈ
ઉલટી જ કરે પૂછા પેટે.
આ અડી જાય શરીર તાણી.
તો આમ તાકાત વાળા છો.
આ તો હાડકો છે, પેલો હાડકો
આ જોયા
હારો વાયરો આવે ને તો પતંગ ભીડ બધું જાય.
મુઠ્ઠી પડ્યો.
આ ઇનાઈ મોય જલેબી છે દેખાય.
હાજી
બાજરી રોટલા ખાધેલા માણસો છે.
ચોકન બાજરી નાખી.
નહીં તમારે જેવા મકાઈના ખાધા અમે.
અલે શું તમે જઈ જઈ કરો લ્યા?
આ જલેબી મોય હતી ઇનાઈ દેખાય.
અલ્યા આખો દાડો પોપો ખો યાર, બીજું
એટલે
લે આર્યું
કોઈ.
ભોમાં ના આ બાજુ રોટલા ખાવાના.
એ આ ભલજી ને હું પોરજી ને કાંઈ કેન્સલ વાળું છે, ચેતારો થોડા એવું છે.
ચારે
ઓય
તાણી આ શેટાળા બધા આપણે
ચારે પોર આય
પોર
જીવવા.
અલ્યા વન શું થયું તને ખબર? બીપી થઈ છે.
એવું
એટલે એમ નહીં, અવાજ
ઓવે
તા ઇવન ઇવન ભાઈ આ દેવસિંહ ને ક્યાં કે માર ભલજી કેન્સલ વાળા
મેલો
બોલ અલ્યા કદી કોઈ આ સુધી હું કીધું નહીં.
બીપી નો રોગ છે, બીપી નો. હું શું કહું ખરા, હવે જવા દો,
હા તો કહું
અને સુખ શાંતિ ઉતરણ કરો.
સુખ શાંતિ ઉતરણ કરો.
સળાઈ જો ખાલી અમાર પાસે છોકરો સળાઈ દીધી.
એ હો ચડાયું પણ હવે સુખ શાંતિ ઉતરી કરો.
ડોશી કોઈ ખવડાવતી નહીં ને એટલે ઓયથી કાઢે છે.
ડોશીનું ખુવા તા પેલા તો હું હવા
હવે હોય કે ડોશી જ નહીં શું ખવડાવો હોય.
વાપરો કી એટલે કેન્સલ બેન્સલ કોઈ નહીં વાની ઉડાવો, આ તો ઉતરેણ છે.
અલ્યા પણ અરે કે હું લાડવા ખાધા હવે છે ડોશી તો ઘેર છે ને ક્યાંથી લાડવા ખાધા હોય હોય ને.
લે લાડવા શું કઈ દેખાડા ખા લ્યા છે, દેખાડા ખાઈ આયા છે.
અલ્યા હવારે પેલા માટીનો ઢેકો ખાતા હતા, હું જોયા હતા હવારે.
પાણી
અરે
ઈવન મોઢે દેખાડા ખાયો છે.
એટલે તમે હવે શું ઉતરાયણ કરવાની શું કરવાની?
હવારે અરે એવું ભાઈના ઘેર ને કે ભાઈ થોડું લાવ્યો મને આપી તારે શું કરે.
એ કાપ્યા, આ કાપી તમારા ભાવનું તો કપાઈ ગયું લ્યો.
હો હો વાપર્યું વાપરો ઈવન પેલો વાલજી રે દીવાઈ ગયો, બોલતો જ નહીં.
એ તો તૂટી ગયો હાથમાં.
ના બોલી એ
એ તો લે અમે
સાઈડમાં ઊભો થઈ
તો
ભિક્કણ છે, લે
રહ્યો,
એટલે
ભિક્કણ છે.
ઓમ તાકી રહ્યો હતરી.
વાલજે તું આને બીવાય કોણે બીવાય તો તો બોલતા નહીં તારે.
ના બોલા હમણાં તો કલગી માર્યો
બોલ
તાણી જબર ફૂટ્યો તો
કલજી માર્યો
બે વાળી કલગી
વાત સાચી છે.
તાણી
વાઘ છે મારો વાઘ.
મારો હું
કયો વાઘ
આવો.
એટલે કેમ એકલા લ્યા?
ચોકન મેકલ્યા લે.
એ તો આવા
અલે આ તો હું લાયો તો જેસલમેર થી.
અલ્યા એ લે પેલો દોચ્યો કરે લ્યા.
બચ્ચો કરે અલ્યા.
અલ્યા ભાઈ ભાઈ હવે શાંતિ,
એમ નહીં, હવે શાંતિ થઈ. તમે કાપી નહીં એકતા પણ આવો બચ્ચો જ કરો.
કાપી એકતા નહીં એટલે એવી દોસ્તો જ કરો ને કીધું.
અમે દોસ્ત કરી એટલે
અમે નહીં, અમારે કોઈ ના કરે બચ્ચો.
એ તો જાહેર નો દોતી કરી ગયા
અમે જાહેર જ કરીએ.
દર ઉતરેણે આરે દોચ્યો કરતા ફરતા હોય છે.
બસ એ જ એ જ કશું નહીં કરતા.
એમાં દોચ્યો આવડે છે
હા
મને એમ ચકડો હતો તાના હારે બહુ દોસ્તો કરતા, હું આની બહુ વાર રાખતો. હું
આ તો તમે એક માણસ છો તાન.
આ તો એક નંબર, એ આ તો એક નંબર નો દોસ્ત છો તાર્યો.
માર પતંગ તોડી નાખ્યું અને
કોની ના
એ હવે
અરે મિલજો લે અને એક.
જવા દે હવે નહીં રાડ.
શિવબા, ઓને તારે ઉંદરો જેવો દોત કરવી પડે.
અલે આવી મેલો કે
શું આવે હોય?
અલે હવે તમે મેળો જે થઈ પટી ગયું.
રાડ્યો લે આવી તમારે પટી ગયો.
એટલે આમ તો ગયો ને ભાઈ,
તાણ
સમજાય જ છે કે
નહીં, આ તમારે ઘેર લાડવા ના કરે ને તમારે ઘેર આવીને ખાઈ જજો.
નકર પાછા ઉંદેડા જેવા છે ને દોત ખસેડીને ફીર થઈ.
અરે તમે આવી જાઓ અમારા
અલે હવે
તમારે ઘેર
ઘેર, તમે
વાત કહું હું શું કહું ખબર હે?
આવજો લાડવા ખાવા.
આવી જાઓ.
એ
અમારા ઘેર તો જલેબી બનાવી, જલેબી.
પેલા ના બતાવું, આયરું બતાવો
જલેબી શું બનાવો?
એ
પેલા.
અમારે ઘેર
આ તો હત્યાવીસો આપણું પાંચસો હોય.
અરે બારી ફૂટવાનું મેળો ને.
હવે રાડ રાડ મેલો હવે મૂકો અને આ ઉતરણ સુખ શાંતિ થઈ ને તે બરોબર હે, નકર હાથ રોય ને પર ઉતરણ કરે નહીં રોય હાથ રવા દો હવે શાંતિ રાખો હવે.
એ હમણાં પેલો વિડીયો હારો બનાવ, આ બાજુ ઉભા રહો. હોભળો, અલ્યા હોભળો મારી વાત. આવું ઉતરેણ ઉતરેણ કરો છો તો પતંગ રોજ સગાવો છો.
તાણ.
પેલા જનાવર હજાર ઉડે જીવન જોવો છો પેલા
હા એમ નહીં જોવાનું હે.
આ તો હાથ કાપવાના તો થઈ ગયો છે.
એ બધું જોવું પડે તાન.
તમારે રાડે આવી જાય.
તો તમારા છોકરાનું જોઈ કીધા નહીં, ઈવાનું નહીં જોતા.
ઓને તો કોશિશ કરવી આને.
હા, અમે બધાનું જોઈએ હે.
જાણી નાખી માથું.
જો આપણે આ પતંગ ચડે ને
વાહ, માથા દૂર તો હું બેસી જવાનું હોય.
અલ્યા અરે હમણાં
કેટલું નુકસાન થાય તમને ખબર પડે?
એમ નહીં, હોભળો, સવારમાં દસ વાગે પછી ને હોજના પાંચ વાગે પતંગ ઉડાડવાનું બંધ કરી દેવાનું.
હા હા આપણે ઉતરાયણ પતંગ ચડાય કેટલું નુકસાન થાય? આ ચાઇના દોરી ના વપરાય મૂકો,
ના વપરાય જ નથી.
આ જોક લાયા.
તો આ જો તમારે.
કેટલું નુકસાન થાય.
લ્યો.
લે હળો તાણ આવી.
હાલો હવે તમારા બાપનો હાલો.
લ્યો, હડો, હવે જો હડો.
અમે તો ના મારો આમાં લપ લપ
પટી ગયો, હડો હવે.
હવે ઘેર જતા રહો ને, લાડવા ના
લ્યો, હડો, લે, ઘેર હડો આપડે.
ઘેર જો તમારા.
લાડવા ના કરે તો અમારે ઘેર આવીને ખાઈ જાજો.
અલા તમે આવી જાઓ, તમે આવી જાઓ મારા ઘેર.
અમારે ઘેર આવજો ખાવા. તમારે જો ભૂખ મરો ને તમે ખવડાવી દેવું.
પેલો કૂતરાનો શીરો.